બે ફૂટ દિવાલ બહાર આવી ગઈ તમારે ક્યાં ભંગવા પણ આ ગુડાઓ તાકાત હતી ઉપરથી અને અહી વાત નથી ગુજરાતના તમામ ગામની આ પરિસ્થિતિ છે હું જે ગામમાં જે એમ બોલું ભાજપના ગુંડા એટલે ગામ મનમાં સમજી જાય કોની વાત કરે હું તો જોઈએ એનો ઓળખતો હું હું તો જોઈએ એનો ઓળખતો હું જોઈએ એનો ઓળખતો તોય હું એમ તો ગુંડા અને ગામ સમજી જાય એનો અર્થ એવો છો કે કેટલા ગુંડા આ લોકોએ ઉભા કર્યા છે સારા ગામમાં ક્યાંય ન હોય ગામમાં પાંચ પૈસાના ફંડ ફાળવ ન હોય પણ ગામને બાનમાં લેવામાં ડરાવવામાં ધમકાવામાં કેમ ગોપાલની સભામાં ગયો કેમ આપમાં ગયો કેમ આ ઝંડા બાંધ્યા કેમ બેનર લગાવ્યું તને પૂછાવગે એટલે આખા ગુજરાતમાં હરખ ઈ વાતનો છે કે હવે કાંઈક આનું કાંઈક ઠેકાણું પડશે હવે આ ગુંડા ઉપર હાવણો લાગશે ને એવું બધાને અંદરથી ભરોસો આવ્યો ને એ વાતનો હરખ આખા ગુજરાતને છે કેમ કે લોકો હતાશ થઈ ગયા હતા અંદરથી લોકો થાકી ગયા હતા કંટાળી ગયા હતા કે આનું શું થાય આને કોણ કોઈ ખબર તો બધા હતી કે ખોટું થાય છે આ બોલાતું નતું કોઈ નથી અવાજ નતો અનેક ગામડામાં એવી ઘટના બની ભાજપના ગુંડા કંટાળીને લોકો ગામ બદલી ના થાય જેમાં મજૂરી કશું આ જેને જેને જવાની જગ્યા ન મળે કિસ્સા એટલા પૈસા ન હોય એટલો વ્યાજ ન હોય તો કદાચ પરાણે રહેવું પડે

વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ પશુપાલકોએ મજૂરી કરતા માણા બધાએ એવો મક્કમ નિર્ણય કર્યો કે જેને આવું હોય આવી જાય કોઈ બાકી ન છે તમને અફસોસ ન થાય આવો પાણી દેવાના ચંદ્ર પાણી દીધા એ અને આખા ગુજરાતના લોકોની અંદર હિંમત આવી પ્રશ્નો અહીંયા કરતા ચાર ગણા વધુ બીજે છે બોલાતો ન્યાય નતો પણ હવે તો બોલતા થઈ ગયા તરત દસ બેનો ભેગી થઈ ભાઈ શું કરવાનું છે કામ કરવાનું છે કે સાદર વાળે ઈ હિંમત તમે લોકો આપી આખા ગુજરાત તમે બધા એ હિંમત આપવાનું કામ કર્યું દોસ્તો તમે બહુ મોટું કામ કર્યું છે બહેનો એ ભાઈઓ એ કાર્ય કરતા બહુ મોટું કામ કર્યું શું કામ કે કોકને પાંચસો રૂપિયા આપવા એ તો બહુ હેલી વાત છે કોકને બે કિલો ઘઉં આપવા એ હેલી વાત છે ત્રણ જોડી લુગડા આપવા એ હેલી વાત છે

માજે આ કાવિજાપુર ગામનો સૌ મતદારોનો મત આપ્યો એનોય નો આપ્યો એનોય બધાયમાં બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું સૌનો મારા તરફથી આભાર કોઈના પ્રત્યે આપણને મતભેદ મનદુખ નથી હઉનો આભાર હઉ માફ કર છે હઉ વઢે છે આ વખતે નહીં આપ્યો એટલે આવતી વખતે પહેલા જને આવજો અમને એમાં ખોકો શું કરવાનું છે આ વખતે ક્યાંય ગુસ્ચ્યુક થઈ ગઈ હોય ગેરસમજ થઈ ગઈ હોય ગૂંછવળ થઈ ગઈ હોય કોટની વાતોમાં આવી ગયો હોય કાંઈ વાંધો નહીં પણ હું તો હવના પ્રતિનિધિ તરીકે તમારો આભાર માનવા અને તમારી પાસેથી માર્ગદર્શન લેવા માટે આવ્યો છું હું બધા ગામમાં જાઉં ચૂંટણી પછી લગભગ પચાસ ગામડામાં મેં અત્યાર સુધીમાં પ્રવાસ પૂરો કર્યો છો જનસંપર્ક કે આભાર કે જે તમે શબ્દ વાત અનેક ગામડામાં લોકોએ એવું કીધું

અને તમે મને આશીર્વાદ આપ્યા પછી હું પણ ઘણું બધું મહેનત કરી રહ્યો છું હું આમ પાર્ટીની મિટિંગમાં હાજરી આપું છું કલેક્ટરમાં હાજરી આપું છું વિધાનસભામાં આપું છું દાડે દાડે પાછો ગામડામાં જનસંપર્ક કર્યો છું કેટલા બધા કામ એ કામ હાથ ઉપર લીધા છે તમારા બધા સુધી મારા સમાચાર ભોગે છે ખરા પરિવાર બધા ભોગે છે હું ગયો મેં પાંચ વર્ષનો મુખ્યમંત્રી સાહેબને રજૂ કર્યા તમારા આશીર્વાદથી નહી તો અમને મુખ્યમંત્રી મળે છે ને અમારું તો ગામમાં ભાટિયાનો લાગવા દેમો મુખ્યમંત્રી ક્યાંથી મળતા પણ દોસ્તો મારી એક વાત તમને કહેવી છે બધા વિનંતી સાથે કે સત્તાની તાકાત કોઈ મોટી તાકાત નથી સત્તામાં કોઈ તાકાત જ નથી નેતરાની તાકાત મોટી તાકાત નથી અધિકારીની તાકાત મોટી તાકાત નથી

તો વિધાનસભાની અંદર પ્રતિબંધ નહી આવી શકે તો ગોપાલ ન એ તાકાત સત્તાની છે સત્તાની તાકાત હતી તો આજ નવ સુધી વિધાનસભા નો જઈ શક્યો પણ તમે મારું બટન દબાયું તો હું વાસ્તે વિધાનસભા છે જનતા જનતામાં મોટી તાકાત છે આઠ આઠ નવ નો વર્ષ સુધી વિધાનસભામાં મારી પર પ્રતિબંધ રહ્યો આ વખતે જયારે વિધાનસભા ગયો

જનતા પોતાની તાકાત ભૂલી જાય તો તો નબળો માણાય માથે ચડી જાય જનતાએ પોતાની હનુમાનજી બાપાને મહાશક્તિશાળી છે બાહુબલી છે હનુમાનજી બાપા પોતાની શક્તિ યાદ નહોતી એમને જયારે લંકામાં જવા નતું ત્યારે આ બાજુ બેઠા હતા સમુદ્રની આ બાજુ ત્યારે જામુવાનજીએ યાદ કરાયું કે ભાઈ તમે એક છલાંગ મારો નાખો દરિયો કૂદી જાવ એવા પવન પુત્ર વાયુપુત્ર તમે શક્તિશાળી છો

પણ નહીં તમારો મારા માથા પર હાથ પૂર્યો તમારા હાથમાં તાકાત છે તમારા હાથમાં શક્તિ છે અને તમારી શક્તિનો સદુપયોગ થાય આપણે બધા ભેગા આ આ આ થાય કોશિશ આપણે કરવાની હું હમણાં મુખ્યમંત્રીને મળ્યો કલેક્ટરને મળ્યો અલગ અલગ રજૂઆતો કરી ક્યાંક રોડ કરી ક્યાંક ખેતીની કરી રજૂઆત ક્યાંક નાના માણસોની રજૂઆત ક્યાંક શાળાની ક્યાંક દવાખાનાની ક્યાંક કોઈ ક્યાંક કોઈ એ બધી રજૂઆતો હું કરતો છું દુર્ભાગ્ય એવું છે કે ટીવી માં કઈ આવતું જ નથી મેં રજૂઆત હું કરી હોય ટીવી હું આવતું હોય જોવો છો ને બધું હું આવે છે મેં મુખ્યમંત્રીને જઈને રજૂઆત ઈકો જોડ ની કરી ખેડૂતોને પાક વીમો નથી મળતો એની રજૂઆત કરી ગામડાની પંચાયતોની આવક કેમ વધે એની વાત મેં કરી માલધારીઓને વારા ફાળવવામાં આવે મેં એની વાત કરી

એક મહત્વની અને છેલ્લી વાત આમ તો બે વાત કહેવાની છે એક તો તમને આમંત્રણ આપવાનું છે કે આ આખી ચૂંટણીમાં ગોપાલ મારો પારણીય જુલે એ બધાનું મનમગતું ગીત થઈ ગયું હતું બધાને ગોપાલ જાણે પોતાનો દીકરો હોય એવો ભાવ હતો બધાને બહેનોને ભાઈઓને બધાને મારા ઉપર એવો ભાવ હતો કે ગોપાલ આપણો છોકરો છે અને એવા ભાવથી મને મત આપ્યો ખાલી રાજકારણ નહીં લાગણીથી લોકોએ બટન દબાવ્યું છે પ્રેમથી દબાવેલું બટન છે અને ભાવ છે એટલે એટલો હરફ છે તો મને એમ થયું કે મુંબઈની કઈથી સુરત ની કઈથી અમદાવાદ ની બુક કરવા નથી મળતી ટ્રેન ની ટિકિટ નો મળે એવા જમાનામાં મને તમે બધા ધારાસભ્ય બનાવો તો મને એમ થયું કે મારે ભગવાનનો આભાર માનવો જોઈએ જનતાનો તો હું માનું છું પણ ઈશ્વર આપણને નિમિત બનાવે છે એટલે ઈશ્વરનો આભાર માનવા માટે ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા માટે ધારાસભ્ય દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે આ બગડું ગામ ખાતે બગડું ગામ ખાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આયોજન કર્યું છે શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને મહારાસ આયોજન બગડું ખાતે કર્યું છે એમાં અમારી ટીમમાં હરેશભાઈ સાવલિયા રાજુભાઈ બોરખતરિયા ભાવેશભાઈ બામણીયા આપણે ડુંગરપુરના આપણા ગામના બધા કાર્ય પરેશભાઈ ને શૈલેષભાઈ બધા કાર્યકર્તાઓ કાળાભાઈ આ બધા ભૂપતભાઈ આ બધા આગેવાનો ભેગા મળી અને બહુ મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે એમાં